નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
ઉના શહેર આજે દેશભક્તિના રંગે રંગાયું. ભારત માતાના જયઘોષથી શહેરના માર્ગો ગુંજી ઉઠ્યા. પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સોમવાર તારીખ અગિયાર ઓગસ્ટે ઉના શહેરમાં વિશાળ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વહીવટતંત્ર, ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ અને ઉના નગરપાલિકાના સંયુક્ત પ્રયાસોથી યોજાયેલી આ યાત્રાનો શુભારંભ ત્રિકોણબાગ ચોક ખાતે આવેલ બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવ્યો. ઉનાની વિવિધ શાળાના વિદ્યાર્થી ભાઈઓ બહેનો, નગરજનો, પદાધિકારીઓ અને અધિકારીઓની વિશાળ ઉપસ્થિતિ સાથે તિરંગા યાત્રા ઉના ટાવર ચોકથી શરૂ થઈ. મેઇન બજાર, લુહાર ચોક, વડલા ચોક, બસ સ્ટેન્ડ થઈ ત્રિકોણબાગ ખાતે સમાપ્ત થઈ. આ યાત્રામાં ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, ડેપ્યુટી કલેક્ટર પરમાર સાહેબ, મામલતદાર ડી કે ભીમાણી, ચીફ ઓફિસર જે જે ચૌહાણ, નવા બંદર ઇન્ચાર્જ પીઆઈ વી કે ઝાલા, તાલુકા વિકાસ અધિકારી કે પી ચાવડા સહિત તાલુકા અને શહેરના ભાજપના અગ્રણીઓ, પંચાયત તથા નગરપાલિકાના સદસ્યો અને અનેક નાગરિકો ઉમંગપૂર્વક ભાગ લીધો. Reporter Abdul Ghanchi, S D news Gujarati, Una.